Welcome students. આજે ફરી એકવાર અચળ પ્રવેગી ગતિના સમીકરણો જોઈશું, પરંતુ આજે જોઈશું કલનશાસ્ત્રની રીતે. લાસ્ટ લેક્ચરની અંદર આપણે અચળ પ્રવેગી ગતિના સમીકરણ આલેખની રીતે જોયા. ચલો, તો કલનશાસ્ત્ર એટલે આપણે જાણીએ છીએ તે અનુસાર સંકલન અને વિકલનની પ્રક્રિયા. જ્યારે સમયનો કોઈ સૂક્ષ્મ ખંડ સાથે આપણે કામ કરતા હોઈએ ત્યારે આપણે કલનશાસ્ત્રનો સહારો લઈએ છીએ અને એમાં તાક્ષણિક વેગ અને તાક્ષણિક પ્રવેગ માટેના વિકલિત સ્વરૂપના સમીકરણો આપણે જોઈ ગયા છે એકવાર. શરૂઆત ત્યાંથી કરીએ. સર્વપ્રથમ આપણે પ્રવેગ લઈએ તો પ્રવેગ એ માટે વિકલિત સ્વરૂપ સમયના સાપેક્ષે વેગનું એકવાર વિકલન હતું. વેગનું એટલે dv by dt, સમયના સાપેક્ષે વેગનું એકવાર વિકલન. તો આ પરિસ્થિતિ માટે જો આપણે ચર્ચા કરીએ આપણા પથની કે ધારો કે ટી બરાબર 0 સમયે ગતિની શરૂઆત થઈ ત્યારે પ્રારંભિક સ્થાન એનું x0 રાખીએ અને આ ગતિની શરૂઆતમાં કોઈક પ્રારંભિક વેગ આ દરમિયાન v0 રાખીએ. અમુક સમય બાદ જ્યારે સમય થઈ જશે ટી બરાબર ટી, ત્યારે આપણે સ્થાનને એક્સ કહીએ અને તે વખતના વેગને વી કહી દઈશું. આખા માર્ગ દરમિયાન પ્રવેગ આપણો અચળ રહેશે, જેથી આપણે કહીએ છીએ કે અચળ પ્રવેગી ગતિના સમીકરણો. તો આ સ્થિતિમાં જો ડી વી ને કર્તા બનાવીએ તો એ ડી ટી બંને તરફ સંકલન કરાવતા, તો સંકલન કરાવવા માટે આપણે સંકલન કરીએ છીએ કે કુલ પથની આપણને માહિતી મળે. વિકલિત સ્વરૂપમાં જ્યારે કામ કરીએ છીએ ત્યારે એક સૂક્ષ્મ ખંડ ઉપર કામ કરીએ છીએ અને એ વિકલન પર કામ કર્યા બાદ જે અંતિમ પરિણામ આપણને મળે તેને આપણે પ્રારંભથી લઈને અંત સુધી પર સંકલન કરાવીએ છીએ. તો તે વખતે આપણે સંકલનની સીમાઓ એટલે કે લિમિટ્સ પણ આવશે, પણ સંકલન એક સમયે એક ચલ પર જ કામ કરશે, જેથી આપણું જે વિકલિત સ્વરૂપ હતું સમયને સાપેક્ષે વેગનું વિકલન, એમાં બે ચલ હતા, એક હતું વેગ અને એક હતું સમય. તો સંકલન એકી સાથે બે ચલ પર કામ નહીં કરશે, કારણ કે એની સીમાઓ અલગ અલગ હોય. જેથી આપણે પ્રથમ પદની અંદર એ બંને ચલને બરાબરની અલગ અલગ બાજુઓ ઉપર આપણે સેટ કરી દીધું, જેથી હવે સંકલન શક્ય બનશે. તો સંકલન કરાવતા ઇન્ટિગ્રેશન ડી વી બરાબર ઇન્ટિગ્રેશન એ ડી ટી. સંકલન લગાવ્યું તો સંકલનની લિમિટો લગાવવી પડશે. તો પ્રારંભિક લિમિટ એ સંકલનની નીચે આવશે અને અંતિમ લિમિટ એ સંકલનની ઉપર આવશે. એટલે કે જ્યારે સમયની શરૂઆત આપણે ઝીરોથી કરી ત્યારે આપણી પાસે વેગ વી ઝીરો હતું અને જો સમય ટી બને તો ત્યારે આપણો વેગ બદલાઈને વી બનશે. સમયને સાપેક્ષે હોવાથી સંકલનની લિમિટ્સ પણ સમય. અહીં વેગને સાપેક્ષે હોવાથી સંકલનની લિમિટ્સ પણ વેગ. જેથી સંકલનના નિયમોનો ઉપયોગ જો કરાવીએ તો સંકલનના આપણા બેઝિક રૂલ્સ જે ખરા એ બેઝિક રૂલ્સ મેં અહીં લખીશ. જે મુખ્યત્વે આપણા વિકલનના ચાર બેઝિક રૂલ હતા તેવી જ રીતે સંકલનના પણ બેઝિક રૂલ્સ છે જ, કે પોતાનું એકનું સંકલન જેના સાપેક્ષે હોય તે ચલરાશિ, એટલે કે અહીં ડીટીને સાપેક્ષે હોય તો ટી આવતે, તો સંકલન જો વેગને સાપેક્ષે હોતે તો તે વખતે આવતે વેગ વી, જેના સાપેક્ષે સંકલન તે ચલ. વિકલન માટે આ રૂલ હતો, પોતાનું પોતાના સાપેક્ષે વિકલન એક, તો એકનું સંકલન જેના સાપેક્ષે તે. અહીંયા કશું જ નથી લખ્યું એટલે તમે કન્સિડર કરી શકો કે અહીં 1 છે, પણ આપણે 1 લખતા નથી, એટલે એવું કહી શકાય કે એકનું સંકલન જેના સાપેક્ષે હોય તે ચલ, બરાબર. તો અહીં તમે જોઈ શકો છો કે વીના સાપેક્ષે છે તો ચલ વી અને સંકલનની લિમિટ્સ તો કે અપર લિમિટ અને લોઅર લિમિટ. તેવી જ રીતે અચળ પદ સંકલન અને વિકલન બંનેમાંથી બહાર આવશે, તો અચળ પ્રવેગી ગતિના સમીકરણ હોવાથી પ્રવેગ અચળ છે જે સંકલનમાંથી પહેલા બહાર આવશે, તો અંદર કહેવાશે એકનું સંકલન, પણ આ વખતે ટીના સાપેક્ષે, એટલે આપણે લઈશું ટી, તો તેમાં પણ અપર લિમિટ અને લોઅર લિમિટ. ચાલો હવે જે પદ આવશે તે આવશે upper limit minus lower limit, એટલે આપણી પાસે જે ચલ રાશિ બચીને આવે છે સંકલનમાં, સંકલન કર્યા બાદ, તો તેમાં ચલને બદલે એકવાર અપર લિમિટ માઇનસ એકવાર લોઅર લિમિટ, એટલે કે અપર માઇનસ લોઅર, વીના સ્થાન પર એકવાર વી માઇનસ વીના સ્થાન પર એકવાર વી ઝીરો.
આ જ વસ્તુ આ તરફ જો કરવામાં આવે તો ટીના સ્થાન પર t minus lower limit 0. આમ કરતાં જો તમે આ વી ઝીરોને પેલી બાજુ ઇક્વલ ટુની બીજી બાજુ મોકલી આપતે તો એ ધન થઈ જતે અને એ પ્લસ ટી. આમ કરતાં તમને તમારા પ્રથમ સમીકરણની પ્રાપ્તિ થઈ ગઈ. ઓકે, આમ કરતાં તમને તમારા પ્રથમ સમીકરણની પ્રાપ્તિ થઈ, જે છે વી બરાબર વી ઝીરો વત્તા એટી. ચાલો, હવે દ્વિતીય સમીકરણની પ્રાપ્તિ કરવા માટે આપણે જેવી રીતે પ્રવેગને એકવાર વિકલિત સ્વરૂપમાં યાદ કર્યું તેવી રીતે વેગને એકવાર વિકલિત સ્વરૂપમાં યાદ કરીએ. આ અનુસાર પહેલું પદ આપણે જ્યારે પ્રાપ્ત કરી લીધું ત્યારે હવે બીજા પદ માટે આપણે વેગને યાદ કરીશું. વેગ વી બરાબર સમયના સાપેક્ષે સ્થાનાંતરનું એકવાર વિકલન, એટલે કે dx by dt. સ્થાનાંતર કે અંતર, જો તમે સદિશ સ્વરૂપમાં કામ કરતા હોવ સીધા રસ્તા ઉપર તો તે વખતે સ્થાનાંતર, અને જો તમે અદિશ સ્વરૂપે કામ કરતા હોવ તો તે વખતે અંતર. એટલે અહીં અંતરના સાપેક્ષે સ્થાનાંતરનું એકવાર વિકલન એ રાશિ આપે છે વેગ. તો આની આગળના કિસ્સામાં જોયું તે પ્રમાણે સંકલન એક સમયે એક જ ચલ પર કામ કરશે, તો એના માટે આપણે ચલ બદલીએ છીએ. તો dx ને કરતા બનાવતા v સાથે dt ને ચોકડી ગુણાકાર આપી દીધું. હવે સંકલન લગાવવાનો વારો તો આવત, પરંતુ શું અત્યારે આ પરિસ્થિતિ એક ચલ એક સમયે છે બરાબરની એક બાજુએ? તો એને પહેલાં ચકાસીએ. તો હા, dx એ x એક જ છે ચલ સ્થાનાંતર, તો એમાં તો કોઈ પ્રોબ્લેમ નથી દેખાતો. પરંતુ આ બાજુ બરાબરની બીજી તરફ RHSમાં v પોતે એક ચલ છે જે સમય સાથે બદલાય છે અને બાજુમાં સમય તો છે પોતે જ ચલ. એનો મતલબ RHS ઉપર આપણે એકી સાથે બે ચલ ઉપર છે, તો હાલ સંકલન નહીં લગાવાય, એને હજુ આપણે રિપ્લેસ કરવો પડશે એક ચલમાં, અને તે આપણે કરીશું આપણા પ્રથમ સમીકરણથી. આપણું પ્રથમ સમીકરણ આપણી પાસે હતું v બરાબર v0 વત્તા એટી.
જેમાં V0 એ પ્રારંભિક સમયે પ્રારંભિક સ્થાન અચળ છે અને પ્રવેગ અચળ પ્રવેગી ગતિના સમીકરણ માટે અચળ છે. તો સમય જ એક ચલ છે, એટલે હા, તમે આ સમીકરણને રિપ્લેસ કરી શકો છો. તો અત્યારે આ સમીકરણ રિપ્લેસ થઈને બનશે V0 વત્તા એ અને ટી, બાજુમાં ડીટી તો છે જ, ડીએક્સ. અને હવે તમે સંકલન કરાવશો. સંકલન જ્યારે તમે કરાવો છો ત્યારે ઇન્ટિગ્રેશન ડી એક્સ બરાબર ઇન્ટિગ્રેશન V0 વત્તા એ અને ટી ડીટી. સંકલન લગાવતા તમારે સંકલનની સીમાઓ લગાવવી પડશે. તો જો સમય શૂન્ય હતો તો સ્થાન માટેની સીમા હતી પ્રારંભિક x0, અને સમય જો ટી બન્યો તો ત્યારે સ્થાન માટેની સીમા હતી એક્સ. આમ લિમિટ્સ પણ તૈયાર, પણ સંકલન હજુ નહીં થાય, કારણ કે સરવાળાથી જોડાયેલા બે પદો છે, એટલે સંકલન હોય કે વિકલન હોય બધા જ પદોને મળશે. તો એ સ્ટેપને આગળ વધારતા ઇન્ટિગ્રેશનમાં 0થી લઈને ટી V0 DT વત્તા ઇન્ટિગ્રેશનમાં 0થી લઈને ટી એ ટી ડીટી, છૂટું કરી દીધું સંકલનને. હવે અચળ પદો સંકલનની બહાર આવશે એ સ્ટેપ. તો તેમાં V0 પ્રારંભિક વેગ અચળ છે, બહાર આવી ગયું 0થી ટી ડીટી. એટલે તમે જોઈ શકો આગળના પેજ અનુસાર અહીંયા એક સમીકરણ થઈ ગયું, એકનું સંકલન તો જેના સાપેક્ષ હશે તે, વત્તા પ્રવેગ અચળ જે સામાન્ય નીકળે છે 0થી લઈને ટી ટી ડીટી. એટલે આ વખતે ટી વાળું પદ બચે છે તો એને એક્સ રેસ ટુ એનનું સમીકરણ આપીશું. એટલે જસ્ટ યાદ કરાવી દઈએ તો સંકલનમાં T raise to n dt જો હોય તો તેમાં આપણે એવું કીધેલું કે ઘાતાંકમાં એક વધારો થશે અને તે જ આવશે છેદમાં. અને પેલું સમીકરણ આગળના પેજ ઉપર જ હતું કે સંકલન એકને સાપેક્ષે જેનું હોય તે. તો તે પરિસ્થિતિને આગળ વધારતા V0 છે જ અને સંકલન જ્યારે કરવામાં આવ્યું તો આ પદ બનશે ટી, એમાં અપર લિમિટ લોઅર લિમિટ વત્તા એ, આ પદમાં ટીની ઘાતાંક 1 છે એટલે કે n+1 અનુસાર 2 બનશે, તો ટીની ઘાતાંક 2ના નીચે 2, અપર લિમિટ લોઅર લિમિટ. અને હા, LHS સાઈડનું પણ સંકલન થઈને જેના સાપેક્ષે હોય તે અનુસાર x, upper limit lower limit અને કૌંસ બંધ. સમય આવી ગયો છે કે અપર લિમિટ માઇનસ લોઅર લિમિટને કિંમત મૂકવાનો. તો ત્યારે અપર માઇનસ લોઅર આ પદ માટે કે એક્સના સ્થાન પર એકવાર એક્સ અને માઇનસ લોઅર એક્સ ઝીરો. એ જ રીતે ઇક્વલ ટુની આ બાજુ વી ઝીરો તો છે જ, તો કૌંસમાં અપર લિમિટ લોઅર લિમિટમાં ટી માઇનસ ઝીરો વત્તા, તો વત્તા તમે જોઈ શકો છો કે છેદનો જે બે ખરો તેને આપણે બહાર કાઢી શકીએ તો એ બનશે 1/2 એ. તો કૌંસની અંદર અપર લિમિટ અને લોઅર લિમિટ લગાવતા ટીનો વર્ગ અને ઝીરોનો વર્ગ ઝીરો. સાદુરૂપ આપીએ તો એક્સ માઇનસ ઝીરો જેમ છે તેમ આ પદ બનશે વી ઝીરો ટી વત્તા 1/2 એ ટીનો વર્ગ. તો આ પદ તમારા માટે થઈ શકે છે સમીકરણ નંબર 2, જે અંતર અને સમયના સ્વરૂપનું એક બીજું સમીકરણ છે અચળ પ્રવેગી ગતિનું. જ્યારે આપણે આલેખ વિશે અચળ પ્રવેગી ગતિના સમીકરણ તારવ્યા ત્યારે આપણી પાસે આ એક્સ ઝીરો તે વખતે નહીં હતું. આ થિયરીમાં આપણે ટી બરાબર ઝીરો સમયે સ્થાન એક્સ ઝીરો લીધું છે. એટલે એનો કહેવાનો મતલબ કે કદાચ એવું પણ બને કે તમે તમારા માર્ગમાં થોડાક પહેલાં આગળ હતા ત્યારે તમે જે સ્થાન પહેલેથી જ કવર કરેલું હતું એ એક્સ ઝીરો હતું જ ઝીરો સમયે. તો જો કદાચ એવું બી બને કે તમે ગતિની શરૂઆત જ શૂન્ય સ્થાન પરથી કરતા હોય તો ત્યારે એક્સ ઝીરો શૂન્ય હશે. તો એ જ સમીકરણ તમારું અહીં પણ છે. અહીંયા માત્ર તફાવતીય સ્વરૂપ છે કે અંતિમ અને પ્રારંભિકનું તફાવત સ્વરૂપ, સમીકરણ એ જ થયું તમારું. એટલે આ પ્રકારે તમે બીજું સમીકરણ પણ લઈ લીધું. ત્રીજા સમીકરણ માટે આપણે બંને પ્રકારના સમીકરણોનો ઉપયોગ કરીશું, જેને કહેવાય પ્રવેગ પણ અને વેગ પણ. ચાલો તો એ જોઈ લઈએ. ચાલો તો કે વેગનું સમીકરણ હતું સ્થાનાંતરનું સમયના સાપેક્ષે એકવાર વિકલન, અને પ્રવેગનું તમારા માટે હતું વેગનું એકવાર વિકલન સમયના સાપેક્ષે. જો આ બંને સમીકરણનો હું ભાગાકાર કરાવું એટલે મારી પાસે વીના નીચે એ જો તૈયાર થાય તો આ બાજુ જે સમચલનમાં છે તેમ ડી એક્સની નીચે ડીટી, પણ ગુણાકારમાં આનું વ્યસ્ત થશે કારણ કે પ્રવેગ છેદમાં છે, એટલે ડીટી બાય ડીવી.
વિદ્યાર્થીઓ, આને આપણે કહીશું સાંકળનો નિયમ. તો તમે જોઈ શકો છો કે એક્સ ટીના સાપેક્ષે, જ્યારે એ ટી વીના સાપેક્ષે, તો જે મધ્યમમાં જે સાપેક્ષ છે સમય, એ તમે અવોઇડ કરી શકો. તો ત્યારે આ બનશે d x by d v, આ બાજુ વી અને નીચે એ. ચોકડી ગુણાકાર કરાવતા વી ડીવી બરાબર એ ડીએક્સ. બંને તરફ સંકલન કરાવતા બંને તરફ integration v dv integration a dx. અહીં સમય તો કોઈ જગ્યા ઉપર છે જ નહીં, તમે જેના સાપેક્ષે કરો છો સંકલન એ છે વેગ, અને વેગની બાજુમાં જે પદ ખરું તે પણ વેગના સ્વરૂપનું જ છે, એટલે આ જગ્યા પર તમારે સમીકરણ 1 મૂકીને બદલવાની જરૂર નથી. તમારા બંને ચલ જે કંઈ બી છે અહીંયા પદો એ એક જ ચલના છે, એટલે સંકલન ડાયરેક્ટ થશે, સમીકરણનો તમારે રિપ્લેસમેન્ટ કરવું પડશે નહીં. ત્યારે વેગ માટે lower limit v0 upper v, સ્થાન માટે લોઅર લિમિટ x0 x. સંકલન કરાવીએ તો જેવું ટી ની ઘાતાંક 1 હતી ત્યારે t plus t raise to 2 by 2 થયું હતું, ત્યારે અહીંયા વીની ઘાતાંક 1 છે, તો આ વખતે આ પદ બનશે વી સ્ક્વેર બાય 2, ઘાતાંકમાં એકનો વધારો અને તે જ છેદમાં, ત્યારે અપર લિમિટ લોઅર લિમિટ. આ બાજુ is equal to અચળ પ્રવેગ બહાર આવશે, અચળ પ્રવેગ બહાર, ત્યારે એક્સનું સંકલન એક્સ ડીએક્સને સાપેક્ષે, તો અપર અને lower limit, upper limit minus lower limit જો કરવામાં આવે તો v square minus v zero square તૈયાર થાય, નીચે બે જેમ છે તેમ. આ બાજુ પ્રવેગ છે તો બાજુમાં એક્સ માઇનસ એક્સ ઝીરો ખરું, તો આ બેને ચોકડી ગુણાકારથી જો ઉપર મોકલીએ તો v square minus v zero square બરાબર twice of a x minus x zero. તો વિદ્યાર્થીઓ, આપણી પાસે આપણું ત્રીજું અને અંતિમ સમીકરણ પણ પ્રાપ્ત થાય છે અને આને આપણે કહીશું અચળ પ્રવેગી ગતિના સમીકરણ કલનશાસ્ત્રની રીતે. અને તમે જોયું કે આપણે આખા થિયરીની અંદર સંકલન અને વિકલનનો ભરપૂર ઉપયોગ કર્યો. જેમ કે આપણી પાસે શરૂઆત જે થઈ એ થઈ પ્રવેગના સમીકરણથી અને એને વર્કઆઉટ કરતા આપણે પ્રથમ સમીકરણ પ્રાપ્ત કર્યું.
પછી આપણે વેગ ઉપર કામ કર્યું. વેગ ઉપરથી આપણે બીજું સમીકરણ સમય અને સ્થાનને આધારિત લાવ્યા અને અંતમાં આપણે બંને સમીકરણનો ઉપયોગ કરીને મધ્યમાં કસે સાંકળના નિયમનો ઉપયોગ કરાવીને અંતમાં આપણે ત્રીજું સમીકરણ પણ લઈને આવ્યા. આ જ થિયરી સદિશ સ્વરૂપે પણ છે. તો જ્યારે આપણે સદિશોના કિસ્સાઓમાં આગળ વધીશું ત્યારે ફરી એકવાર આ ત્રણ સમીકરણો આપણે સાબિત કરીશું. ત્યાં સુધી thank you.